જય હિન્દ. હું Reshma Patel, ગુજરાત પ્રદેશ મહિલા પ્રમુખ, આમ આદમી પાર્ટી. જણાવવા માંગુ છું કે સવારના સાડા ચાર પોણા પાંચ વાગે હું મારા ઘરેથી ભેસાણ જવા માટે રવાના થઈ રહી હતી, તો અહીંયા મારા ઘરના ગેટ પાસેથી જ મને રોકી દેવામાં આવી છે અને સ્ટાફ આવી ગયો છે અને હજી પણ મને અહીંયા રસ્તામાં જ રોકી દેવામાં આવી છે અને સ્ટાફ આવે છે, સ્ટાફ આવે છે, પછી જવા દઈએ આવું કહી રહ્યા છે. એટલે મારે એટલું જ કહેવાનું છે કે અમે વિરોધ કરવા પણ નથી જઈ શકતા, અમે જૂતા મારવા પણ નથી જઈ શકતા. એટલું ચોક્કસ છે કે ભૂપતભાઈ ભાયાણી ઉપર જૂતા ફેંકાશે અને ચોક્કસ રીતે મજબૂતાઈથી અમે વિરોધ પ્રદર્શન કરીશું, કારણ કે વિસાવદર વિધાનસભાની જનતાનો જેણે દ્રોહ કર્યો છે, જેણે આમ આદમી પાર્ટીના પાર્ટીના કર્મનિષ્ઠ કાર્યકર્તાઓની મહેનત ઉપર પાણી ફેરવ્યું છે અને એની લાગણી દુભાવી છે, આવા ભૂપતભાઈ ભાયાણી ઉપર જૂતા સો ટકા ફેંકાશે. અને એટલું જ મારે કહેવાનું છે કે અમને ભલે અહીંયા રોકી દે, અમારી ધરપકડો કરવામાં આવે. રાતે પણ બે બે વાગે અમારા તાલુકા પ્રમુખ મહેન્દ્રભાઈ ડોબરિયા અને હરેશભાઈ અને હિતેશભાઈ આવા બધા કાર્યકર્તા હોદ્દેદારોની ધરપકડ કરવામાં આવી છે. અસંખ્ય કાર્યકર્તાઓની ત્યાં લોકલ લેવલથી ધરપકડ કરવામાં આવી છે. એટલે જ્યારે જ્યારે ભારતીય જનતા પાર્ટી ડરે છે ત્યારે તંત્રને વચમાં લે છે. મારી પણ અહીંયા ધરપકડના ઈરાદે આ લોકો અહીંયા ગોઠવાઈ ગયા છે અને મને અહીંથી એક ડગલું આગળ નથી વધવા દેતા. એટલા માટે આ મેસેજ દ્વારા હું આ જે પરિસ્થિતિ છે તમારા સુધી પહોંચાડવાની કોશિશ કરું છું. ધન્યવાદ. આગળ જે પણ કાંઈ થશે હું આપના સુધી પહોંચાડીશ. ધન્યવાદ.
હા બેન,
બેનને જરાક વાત તો કરો કે આવી રીતે ન કરે.
ઉભા રહ્યો બેન. હા હા હા, ઉભા રહ્યો.
મેં ના પાડી કે હું નહીં આવી.
ના ના, હા,
એમને પણ એમને અમને થોડું, પણ હું શું કહું છું,
પ્લીઝ પ્લીઝ, હા પ્લીઝ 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 કહું છું તમને, પ્લીઝ
તમે બેન.
પણ હું હું પાછળ મારા હસબન્ડ સાથે સોજિત્રા સાહેબ સાથે વાત તો કરવા, પણ મને ખાલી બે મિનિટ વાત, હું એમને હું એમને ખાલી કહી દઉં, મેસેજ આપી દઉં કે
પ્લીઝ કહું છું, પ્લીઝ. હું તમને હું તમને પ્લીઝ કહું છું, હું તમને પ્લીઝ કહું છું મેડમ, પ્લીઝ પ્લીઝ. હું તમારી હારે રિસ્પેક્ટથી વાત કરું છું, પ્લીઝ. હા હા હા, પ્લીઝ પ્લીઝ બેસી જાઓ. હા, પ્લીઝ પ્લીઝ મેડમ, પ્લીઝ please, sorry sorry, હા પ્લીઝ.
પણ મારી સાલ તો લેવા દો સાહેબ. સોજિત્રા સાહેબ, એક મિનિટ, મારે એટલું જ કહેવાનું છે કે હવારના પોરમાં ભારતીય જનતા પાર્ટીના કૃત્ય જોઈ લેજો અને આવી રીતે અત્યારે મેં કઈ બળજબરી નહોતી કરી તોય આ રીતે લઈ જાય છે.
બેસો બેસો. Thank you.
હવે આવવાનું સાહેબ, હવે
હા, તમે બેસી જાઓ પાછું. છે ગાડી
પાછળ બેસી જાઓ.
પછી ગમે એને બેસી.
મને કયા પોલીસ સ્ટેશન લઈ જાવ છો એ તો કહી દો. તમે.
જી જી.